નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
બાબરાના ગમાપીપળીયા ગામમાં પરંપરાગત દર વર્ષે ગ્રામજનો ભૂદેવની સાક્ષીએ ભગવાન બલરામનો હળ ઉત્સવ ઉજવે છે. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ અને ખેડૂતોના ઈષ્ટદેવ બલરામ ભગવાનનું સાધન હળ છે અને તેની યાદગીરી અને આવતા વર્ષના વરસાદના વર્તારા માટે આ ઉત્સવ ઉજવાય છે. ગામમાંથી નાના ચાર બાળકોને તૈયાર કરવામાં આવે છે અને તે અવેડામાં મટુકી વડે સ્નાન કરે છે અને ચાર બાળકોના નામ જેઠ, અષાઢ, શ્રાવણ અને ભાદરવો રાખવામાં આવે છે. પછી ચારે બાળકો મટુકી પાણીની ભરીને જળ દેવતાને સ્થાને શ્રીફળ વધેરે છે અને મટુકી માટલી ફોડે છે. પછી ચારે બાળકોને મુખ્ય બજારમાં દોડાવવામાં આવે છે અને ગામના પાદરમાં કોઈ એક વ્યક્તિ હળને હાથમાં ઊંચું ઝાલી રાખે, તે હળને જે બાળક પકડી લે છે અને પકડનાર બાળકનું નામ જે મહિનાનું નામ રાખેલ હોય છે તે મહિનામાં આવતા વર્ષે સારો વરસાદ થાય છે તેવું માનવામાં આવે છે અને આખું ગામ રક્ષાબંધનના દિવસે કાર્યક્રમનું કુતૂહલ જોઈને આનંદ અનુભવે છે. Reporter Bhanu Pansheriya, City Crime News, Gama Pipaliya.
આજના પર્વ નિમિત્તે જે બળેવિયા દોડે છે એ બળેવિયાની અંદર ચાર બાળકોના નામ પાડવામાં આવે છે. આ જેઠ, અષાઢ, શ્રાવણ અને આ ભાદરવો. આ ચાર બાળકો હળ જીતવા માટે દોડશે અને જે બાળક જીતશે તેમનું નામ જાહેર કરવામાં આવશે અને તે મહિનો આગળના વર્ષે એ વરસાદનો સારો વર્તાય એવી પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ.